પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ મહાદેવના દર્શને આવે તેવી શક્યતા. પ્રધાનમંત્રીના સોમનાથના સંભવિત પ્રવાસને લઈને તૈયારીઓ તેજ કરવામાં આવી છે. જિલ્લા વહીવટી અને પોલીસ પ્રશાસને તૈયારીઓ શરૂ કરી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની બેઠક પણ યોજાઈ. પ્રધાનમંત્રી મોદી અગિયાર જાન્યુઆરીથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. તે દરમિયાન તેઓ સોમનાથ દાદાના દર્શને આવે તેવી શક્યતા છે. જિલ્લા વહીવટી અને પોલીસ પ્રશાસન તરફથી પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસને લઈને પણ તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. મંદિર ટ્રસ્ટ તરફથી પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અગિયાર જાન્યુઆરીથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. તે દરમિયાન સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવવા આવી શકે છે પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ મહાદેવના દર્શને આવે તેવી શક્યતા. પ્રધાનમંત્રીના સોમનાથના સંભવિત પ્રવાસને લઈને તૈયારીઓ તેજ કરવામાં આવી છે. જિલ્લા વહીવટી અને પોલીસ પ્રશાસને તૈયારીઓ શરૂ કરી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની બેઠક પણ યોજાઈ. પ્રધાનમંત્રી મોદી અગિયાર જાન્યુઆરીથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. તે દરમિયાન તેઓ સોમનાથ દાદાના દર્શને આવે તેવી શક્યતા છે.